તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્ત્વની માહિતી જાણીએ તો સૌથી પહેલી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ભારતમાં વસ્તી ગણતરી જાહેર. કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે ભારતની વસ્તી ગણતરી વર્ષ બે હજાર સત્યાવીસ દરમિયાન કરવામાં આવશે. આ માટે ગેઝેટ નોટિફિકેશન છે તે પણ બહાર પાડવામાં આવ્યું છે. આ વસ્તી ગણતરી સંપૂર્ણપણે ડિજિટલ હશે. આ માટે મોબાઈલ એપ્સ તૈયાર કરવામાં આવશે અને તેમાં વસ્તી ગણતરી સંબંધિત તમામ માહિતી એકત્રિત કરવામાં આવશે. આ એપ્સ સોળ ભાષાઓમાં ઉપલબ્ધ હશે, જેમાં સોળમી વસ્તી ગણતરી પહેલીવાર જાતિ વસ્તી ગણતરીનો સમાવેશ થયો છે. તો આ ખાસ અને મોટી મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે ભારતમાં હવે વસ્તી ગણતરી છે તે બે હજાર ને સત્યાવીસ દરમિયાન જાહેર કરવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસુની સામે આગળ આવી રહી છે દોસ્તો કે હવે નામ, જન્મ તારીખ બદલાશે. યુઆઈડીએઆઈના સીઈઓ ભુવનેશ કુમારે જણાવ્યું હતું કે એક નવી એપ બનાવાઈ છે. લગભગ એક લાખ મશીનોમાંથી બે હજાર મશીનોને નવા ટૂલ પર અપડેટ કરી દેવાયા છે. તેમણે કહ્યું હતું કે તમે ફિંગરપ્રિન્ટ અને આઈઆરઆઈએસ આપવા સિવાયના ઘણા કામ ઘર બેઠા કરી શકશો. તેનો અર્થ એ છે કે તમે ઘરે બેઠા જ તમારું સરનામું, ફોન નંબર બદલી શકશો, નામ બદલી શકશો અને એટલું જ નહીં, તમારી બર્થ ડેટ પણ તમે સુધારી શકશો. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો આધાર કાર્ડ વિશે. ત્યારબાદની મોટી માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ચોવીસ કલાકમાં મેઘતાંડવ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બોટાદના ગઢડામાં સૌથી વધુ ચૌદ ઇંચ વરસાદ, પાલીતાણામાં અગિયાર પોઈન્ટ નવ ઇંચ વરસાદ, જ્યારે સિહોરમાં અગિયાર પોઈન્ટ છ ઇંચ વરસાદ, બોટાદમાં અગિયાર ઇંચ વરસાદ, જેસરમાં દસ પોઈન્ટ સાત ઇંચ વરસાદ અને ઉમરાળામાં દસ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ. સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલામાં દસ ઇંચ વરસાદ, સાથે ભાવનગરના મહુવામાં નવ ઇંચ વરસાદ, રાજુલામાં સાત પોઈન્ટ ચાર ઇંચ, અમરેલીમાં છ પોઈન્ટ આઠ ઇંચ વરસાદ, લીલિયામાં છ પોઈન્ટ સાત ઇંચ વરસાદ, વલભીપુરમાં છ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ, ચોટીલામાં છ પોઈન્ટ બે ઇંચ વરસાદ, તળાજામાં છ પોઈન્ટ એક ઇંચ વરસાદ. ગારિયાધારની વાત કરીએ તો ગારિયાધારમાં પાંચ પોઈન્ટ નવ ઇંચ વરસાદ, વિછિયામાં પણ પાંચ પોઈન્ટ નવ ઇંચ વરસાદ છે તે નોંધાયો છે અને હાસોટમાં પાંચ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ સાથે મોરબીમાં ચાર પોઈન્ટ નવ ઇંચ વરસાદ, બાબરામાં ચાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ વરસ્યો હતો. તો દોસ્તો, ગુજરાતના આટલા તાલુકાઓમાં અને જિલ્લાઓમાં આટલો ઇંચ વરસાદ છે તે નોંધવામાં આવ્યો છે. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો કે ચોવીસ કલાકમાં હજી પણ મેઘ તાંડવ છે તે થઈ શકે તેમ છે અને આટલા તાલુકાઓમાં, જિલ્લાઓમાં આટલા ઇંચ વરસાદ છે તે વધુ વરસ્યો હતો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે જીએસટીમાં મોટો ફેરફાર. જીએસટી નેટવર્ક એટલે કે જીએસટીઆઈને રિટર્ન ફાઇલ કરવાની પ્રક્રિયા ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે.
જે જુલાઈમાં બે હજાર પચીસથી અમલમાં આવશે. અત્યાર સુધી ટેક્સ પેયર્સ તેમના માસિક જીએસટી ચૂકવણી ફોર્મ એટલે કે જીએસટીઆર થ્રી બી ભર્યા પછી પણ તેમાં કેટલાક ફેરફારો સંપાદન કરી શકાતા હતા, પરંતુ આ સુવિધા જુલાઈ બે હજાર પચીસથી સમાપ્ત થશે. ફોર્મ આપમેળે ભરાશે. હવે આ ફોર્મ આપમેળે તમારા વેચાણ ડેટા જીએસટીઆર વનથી ભરાઈ જશે. તમે તેમાં કોઈ પણ મેન્યુઅલ ફેરફાર કરી શકશો નહીં. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે જીએસટીમાં મોટો ફેરફાર છે તે કરવામાં આવ્યો છે. ત્યારબાદની મોટી માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે યુપીઆઈ પેમેન્ટમાં નવો ફેરફાર. એનપીસીઆઈના તાજેતરમાં પરિપત્ર અનુસાર હવે પૈસા ટ્રાન્સફર, નાણાંની તપાસ અને રિફંડ જેવી લેવડ દેવડ ત્રીસ સેકન્ડમાં બદલે દસથી પંદર સેકન્ડમાં પૂર્ણ થઈ જશે. આ રીતે સોળ જૂનથી યુપીઆઈ પેમેન્ટમાં ગ્રાહકોની ઓળખ ચકાસવા માટે જરૂરી સમય હવે પહેલાંના પંદર સેકન્ડની જગ્યાએ માત્ર દસ સેકન્ડમાં થઈ જશે. યુપીઆઈ એપ્લિકેશન દ્વારા દિવસમાં વધુમાં વધુ પચાસ વખત જ પોતાનું એકાઉન્ટ છે તે બેલેન્સ તમે ચેક કરી શકશો. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે યુપીઆઈ પેમેન્ટમાં આ નવો ફેરફાર છે દોસ્તો તે કરવામાં આવ્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો રેલવે ટિકિટને લઈને. તો રેલવેમાં તત્કાલ ટિકિટમાં ફેરફાર. બુધવારે એક મોટો નિર્ણય લેતા રેલવે મંત્રાલયે કહ્યું છે કે હવે વપરાશકર્તાઓ આધાર ઓથેન્ટિકેશન વિના તત્કાલ ટ્રેન ટિકિટ બુક કરી શકશે નહીં. આ મોટો ફેરફાર એક જુલાઈ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે અને પંદર જુલાઈથી અમલ થશે આનો. આ સિસ્ટમ દ્વારા રેલવેના વાસ્તવિક વપરાશકર્તાઓને જરૂર પડીએ કન્ફર્મ ટિકિટ મેળવવામાં મદદ મળશે. પીઆરએસ કાઉન્ટર, અધિકૃત એજન્ટો એટલે કે વાયટીએસકે પર તાત્કાલિક બુકિંગ માટે બુકિંગ કરનાર વ્યક્તિઓના મોબાઈલ પર ઓટીપી વેરિફિકેશન મોકલવું જરૂરી રહેશે. અધિકૃત એજન્ટો ખુલ્યાના પ્રથમ ત્રીસ મિનિટમાં તત્કાલ ટિકિટ બુક કરી શકતા નથી, જેમાં એસી ક્લાસ દસથી દસ ત્રીસ. તો સ્લીપર ક્લાસની વાત કરીએ દોસ્તો તો સવારે અગિયારથી અગિયાર ત્રીસમાં ટિકિટ બુક કરી શકશે નહીં. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો તે રેલવે તત્કાલ ટિકિટમાં ફેરફાર કરીને જણાવવામાં આવી છે. ત્યારબાદની મોટી માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ગામડાઓને મોટી ખુશખબર. ગુજરાતમાં ગ્રામ પંચાયતોને રૂપિયા વીસની ફી સાથે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા આપવામાં આવી છે, જેમાં આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર કરવાની બાબતનો પણ સમાવેશ કરાયો છે. સરકારની આ પહેલથી ગ્રામીણ વિસ્તારમાં નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવાઓ માટે તાલુકા કે જિલ્લા કચેરીએ ધક્કા ખાવાની જરૂર રહેશે નહીં અને સાથે તેમનો સમય અને મુસાફરીનું ભાડું પણ બચશે. આ પહેલ હેઠળ બસો ને અડતાલીસ તાલુકાની ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી છે. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી મહત્વપૂર્ણ માહિતી આપશોની સામે આવી રહી છે દોસ્તો કે પાન કાર્ડ બંધ થઈ જશે, જોઈ લો. કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે નવી ચેતવણી જારી કરી છે.
સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણી આઈડી મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો તમારે તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું જોઈએ, નહીંતર તમારું પાન કાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી કામ કરવાનું બંધ કરી શકે છે. જોકે આ બધા આધાર કાર્ડ વપરાશકર્તાઓ માટે નથી. દોસ્તો, ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે જે કોઈ પણ લોકોએ પોતાના આધાર કાર્ડ આઈડીની મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો તેઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં મૂળ આધાર કાર્ડ નંબરથી બદલી લે, નહીં તો તેમનું પાન કાર્ડ છે તે કામ કરવાનું બંધ કરી દેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે બાળકોને વાહન આપતા પહેલાં જોવો. વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો કે અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળે તો તેમને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ ઉપરાંત વાહન માલિકીનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. ઉપરાંત સગીર પચીસ વર્ષ ન થાય ત્યાં સુધી તેને લાયસન્સ આપવામાં આવશે નહીં. તમને જણાવી દઈએ કે લાયસન્સ અઢાર વર્ષની ઉંમરે પૂર્ણ થયા પછી જ આપવામાં આવે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે રેશન કાર્ડ અનાજ સાથે લાભો બંધ. સરકારે નવો નિર્ણય કર્યો છે. ત્રીસ જૂન સુધીમાં બધા રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું પડશે. કોઈ પણ રેશન કાર્ડ ધારક જે ઈ કેવાયસી કરાવશે નહીં તેને રાશન કાર્ડ પર મળતું મફત અનાજ છે તે બંધ થઈ જશે. એટલું જ નહીં, જે રેશન કાર્ડ ધારકો પાસે ઈ કેવાયસી નથી તેમના નામ પણ રેશન કાર્ડની લાભાર્થી યાદીમાંથી દૂર કરવામાં આવશે. એટલે કે તેમને ફરીથી રેશન મેળવવા માટે ફરીથી રેશન કાર્ડ માટે અરજી કરવી પડશે. તો આ ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, તમામ રેશન કાર્ડના અનાજના લાભો મેળવતા લોકો માટે. તો તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વપૂર્ણ માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.